Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો સવારે અથવા તો સાંજે લઈ શકાય તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, Like કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક વાટકી ચોખા લીધેલા છે, કોઈ પણ તમે લઈ શકો છો. તેને મેં ઓવરનાઇટ માટે પલાળીને રાખેલા છે. હવે એક આપણે ગળણીમાં તેને લઈ લેવાના છે અને વધારાનું પાણી આપણે કાઢી લેવાનું છે. હવે એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે ચોખાને એડ કરી દેશું. અહીંયા આપણે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. એક વાટકી જેટલું આપણે ખાટું દહીં એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ઈડલી ઢોસાનું ખીરું હોય તેવું જ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે. માપ સરખું જ રાખવાનું છે આપણે. ને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેવાનું છે. આ તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. ઈડલી ઢોસાનું હોય તેવું બેટર તૈયાર થયું છે. હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું એડ કરી દઈ. 1 ચમચી જેટલું ખમણેલું આદું છે તે પણ આપણે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા મેં સ્ટીલની થાળી લીધેલી છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. અને હવે અહીંયા તેલ ગરમ સરસ થઈ ગયું છે. એક નાનો એવો વઘાર કરવાનો છે. 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈ. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે અને મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈ. હવે વઘારને આપણે સરસ રીતે બેટરમાં એડ કરી દેવાનો છે. આમ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. જો સવારે નાસ્તો કરવો હોય તો રાતે ચોખાને પલાળી દેવાના અને સાંજે બનાવવો હોય તો સવારે પલાળવાના. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે એડ કરવાનો છે અને તેની ઉપર આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ઈનો ન હોય તો તેની જગ્યાએ તમે ખાવાનો સોડા આવે છે તે પણ તમે યુઝ કરી શકો છો. હવે જે ગ્રીસ કરેલી થાળી હતી તેમાં આપણે તેને લઈ લેવાનું છે.
હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. નીચે મેં કાંઠો મૂકેલો છે. હવે તેની ઉપર આપણે થાળી મૂકી દેવાની છે. લાલ મરચું પાવડર છે તે ઉપરથી આપણે આવી રીતના સ્પ્રિંકલ કરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 12થી 15 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેશું. 12થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈ અને આવી રીતના સ્ટીકની મદદથી આપણે ચેક કરી લેવાનું છે, ક્યાંય ચોંટતું નથી. સરસ મજાની સ્ટીમ થઈ ગઈ છે. હવે થોડીક ઠંડી થાય પછી આપણે તેને કટિંગ કરી લેશું. ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈ. એકદમ જાળીવાળા અને એકદમ સ્પોન્જી એવા ઢોકળા તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી Like, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.